ઓપરેશન શિલ્ડ અંતર્ગત રાત્રે આઠ કલાકે વિદ્યાનગરના સમય વિસ્તારમાં થોડા સમય માટે બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો. વિદ્યાનગરના વાસીઓ તેમના ઘર, ઓફિસ, દુકાન, વ્યવસાયના સ્થળો સહિતના સ્થળોની લાઇટો થોડા સમય માટે સંપૂર્ણ બંધ કરી બ્લેકઆઉટમાં બન્યા સહભાગી. ઓપરેશન શિલ્ડ અંતર્ગત એલિકોન કંપની ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આ એક્સરસાઇઝ બાદ રાત્રે આઠ કલાકે સાયરન વગાડીને વિદ્યાનગરના સમગ્ર વિસ્તારમાં થોડા સમય માટે બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાનગરવાસીઓ તેમના ઘર, ઓફિસ, દુકાન, વ્યવસાયના સ્થળો સહિતના સ્થળોની લાઇટો થોડા સમય માટે સંપૂર્ણ બંધ કરી બ્લેકઆઉટમાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર ભૂમિકા પંડ્યા, આણંદ.